ગુજરાતમાં ભાજપ જ હવે સર્વોપરી હોય તેમ લાગી રહ્યું છે. કોવિડ ગાઈડલાઇનના ધજાગરાઓના અનેક વિડીયો સામે આવ્યા ત્યારે હાલમાં એક નવો વિડીયો સામે આવ્યો છે, જેમાં ધારાસભ્ય સંગીતા પાટીલ પેજ પ્રમુખ કાર્યક્રમમાં કાર્યકરોને કહેતા નજરે પડ્યા હતા કે પોલીસ તમને પકડે તો કહી દેજો કે ભારતીય જનતા પાર્ટીનો પેજ પ્રમુખ છું અને તો પણ ન સાંભળે તો મને ફોન કરજો. આ નિવેદન લઈને હાલ તો સંગીતા પાટીલ સોશિયલ મીડિયામાં છવાઈ જવા પામ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ પેજ પ્રમુખ બનાવવાની કામગીરી વેગવંતી બનાવાઈ છે. જો કે હવે આ કામગીરી સાથે જોડાનારાઓને ધારાસભ્ય દ્વારા જાણે વોટ મારવાનો પરવાનો અપાઈ રહ્યો તેમ લાગી રહ્યું છે. પેજ પ્રમુખ માટે યોજાયેલા કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ બફાટ કર્યો હોય તેવો વિડીયો સામે આવ્યો છે, જેમાં સંગીતા પાટીલ કહી રહ્યું છે કે આ કાર્ડ શેનો છે ખબર છે તમને? કોઈ પોલીસ તમને પકડે તો કહી દેજો ભારતીય જનતા પાર્ટીનો પેજ પ્રમુખ છું અને તો પણ ન માને તો મને ફોન કરજો.
છે એ કાર્ડ શાના છે ખબર છે તમને? જે આપણા મતદાતા છે એ મતદાતાને જે ઓળખાણ આપી છે, આપી છે ને? આપી છે કે નહીં? તો એ કાર્ડ તમે કશે પણ બતાવી શકો છો, કહી શકો છો કે હું ભારતીય જનતા પાર્ટીનો સદસ્ય છું, ભારતીય જનતા પાર્ટીના પેજનો પ્રમુખ છું, કહી શકો છો કે નહીં? કોઈ પોલીસ બી પકડે નહીં તો કહી દેજો કે મેં ભારતીય જનતા પાર્ટીનો પેજનો પ્રમુખ છું, બરાબર કે નહીં? નહીં સાંભળે તો મને ફોન કરજો. નામ બી રોજ ફોન કરો જ છો, કરો છો કે નહીં?
હાલ તો ધારાસભ્ય સંગીતા પાટીલના આ પ્રકારના નિવેદનથી પેજ પ્રમુખ એટલે જાણે સરકારી કર્મચારી હોય તેવો રૂઆબ દેખાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આ મામલે હજુ સુધી ધારાસભ્ય સંગીતા પાટીલ કે પાર્ટી દ્વારા કોઈ નિવેદન અપાયું નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.